શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે ઉત્તરાયણ છે તે મકરસંક્રાંતિ સાથી કહેવાય છે. ઉત્તરાયણ પર્વમાં ભગવાન સૂર્ય નારાયણની ઉપાસનાનું શું મહાત્મય છે તથા ઉત્તરાયણમાં ભીષ્મ પિતામહના ઈચ્છામૃત્યુનું પર્વ સાથી કહેવાય છે તથા આ ઉત્તરાયણે પૃથ્વી પર ગંગાનું અવતરણ કઈ રીતે થયું તથા ઉત્તરાયણ પર્વની ઉજવણી વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તરત આપ સુધી પહોંચે. આદિત્ય સવિતા સૂર્ય ખગા પૂષા ગર્ભે સ્થિમાન સ્વર્ણસ્તપનો ભાનુઃ સ્વર્ણરેવા દિવાકર તદેવ અગ્નિસ્ત આદિત્યસ્ત વાયુસ્તો ચંદ્રભા તદેવ શુક્રમ તદ બ્રહ્મત આપ સ પ્રજાપતિ. હે સૂર્યનારાયણ, આપ જગતનો અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો છો. તમે અમારા અંતરાત્માના અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો. અજ્ઞાન, ઈર્ષા, દ્વેષ, લોભ, કામ, ક્રોધ, ભય આદિને બાળીને તમે ભસ્મ કરો. આપને મારા કોટી કોટી વંદન છે. આ પર્વનું નામ ઉત્તરાયણ સાથી કહેવાય છે. વેદ, ઉપનિષદ, પુરાણો તથા ગ્રંથોમાં જે દેવી દેવતાઓ તથા ભગવાનોના સ્વરૂપનું વર્ણન છે તેમાં એકમાત્ર પ્રત્યક્ષ ભગવાન દેવતા હોય ને તો તે એકમાત્ર સૂર્યનારાયણ જ છે. પરમાત્માના આ પ્રત્યક્ષ સ્વરૂપોમાંથી ઉત્સર્જિત થતી આદ્ય શક્તિ કિરણો જડ અને ચૈતન્યનું ચાલક બળ છે. તેથી ભગવાન સૂર્યનારાયણને ઉત્તમ કહ્યા છે. તે તમસ છે એટલે અંધકારથી જે સર્વ કરતાં ઊંચે રહેલો છે તે ઉત્તમ છે. આ ઉત્તમની ગતિ એટલે અયન સાથે સંકળાયેલું આ પર્વ છે. સૂર્યનારાયણ ભગવાન આ દિવસે દક્ષિણ તરફનું સંકરણ પૂરું કરી ઉત્તર તરફની ગતિ સંક્રમણ શરૂ કરે છે. તેથી આ પર્વની ઓળખ ઉત્તરાયણ ઉત્તરાયણ છે. કાલગણનામાં વર્ણવેલા સૂર્યનારાયણની ગતિ બાર રાશિઓના સંદર્ભે સ્થાને છે. આ પર્વના દિવસે સૂર્ય મકર રાશિમાંથી કર્ક રાશિ તરફ પ્રયાણ કરે છે. તેથી આ પર્વનું નામ મકરસંક્રાંતિ પણ પાડવામાં આવ્યું છે. આ દિવસ પછી સૂર્ય ધીરે ધીરે ઉત્તર તરફ ગતિ કરે છે. ધીમે ધીમે ઠંડી શીતલહેર ઓછી થતી જાય છે. સમગ્ર સૃષ્ટિ અંધકારમાંથી અજવાળા તરફ પ્રયાણ કરે છે. દિવસ લાંબો થતો જાય છે. ઉત્તરાયણ પર્વમાં ભગવાન સૂર્ય નારાયણની ઉપાસનાનું શું મહિમા છે?
સૂર્ય સૃષ્ટિને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. સૌર ઉર્જાથી ઉત્તરાયણના દિવસોમાં પૃથ્વી પર શાકભાજી, ધન ધાન્ય તથા ઔષધિઓ ફૂલે ફાલે છે. પ્રાણીઓમાં નવી ચેતનાનો સંચાર થાય છે. સૂર્યનારાયણના ત્રણ સ્વરૂપોનો મહિમા પુરાણોમાં દર્શાવાયો છે. તેમનું પ્રથમ આધિભૌતિક સ્વરૂપ અગ્નિ છે. બીજું આધિભૌતિક સ્વરૂપ છે જે તેમનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. આ મધ્યમ સ્વરૂપ છે જેનાથી બ્રહ્માંડમાં તેની આસપાસના ગ્રહો ઉપગ્રહોમાંથી અંધકાર દૂર થાય અને ચોતરફ પ્રકાશ ફેલાય છે. આ પ્રકાશથી વનસ્પતિઓ અને પ્રાણીઓની ઇન્દ્રિયો સક્રિય પ્રભાવિત થઈ અનન્ય એકબીજા સાથે જોડાય છે. સંસારના પદાર્થો આ પ્રકાશથી વિદ્યમાન થાય છે અને દેખાય છે. ભગવાન સૂર્યનારાયણનું ત્રીજું સ્વરૂપ આધ્યાત્મિક છે, જે ઉત્તમ છે, જે પ્રાણી માત્રમાં અંતર્યામી સ્વરૂપે છે, જે મન અને બુદ્ધિને પ્રકાશિત કરે છે. તેનાથી પ્રાણીઓમાં જ્ઞાનની વૃદ્ધિ થાય છે, ચેતનાની વૃદ્ધિ થાય છે. પાણી, બરફ અને વરાળ એક જ તત્વ સંયોજનના સ્વરૂપ છે. એ પ્રમાણે પ્રાણી માત્રમાં સૂર્ય નારાયણ આદિ ભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક સ્વરૂપે વિદ્યમાન છે. આ ઉત્તરાયણ પર્વ સાથે સૂર્યનો સંબંધ મહિમા છે. સૂર્યની ઉપાસનાથી પ્રાણી માત્રને જીવનની ઉર્ધ્વગતિ, સુકલગતિ તથા મોક્ષ પ્રાપ્ત થાય છે. સૂર્ય નારાયણની ઉપાસનાનો વેદ મંત્ર પણ છે. ઉત વયમ તમસઃ પરિસ્વ પશ્યંત ઉત્તરમ દેવમ દેવાત્રા સૂર્યમ ગમનમ જ્યોતિરુત્તમમ. અજ્ઞાન, અંધકાર તથા જડતાથી સંપૂર્ણ મુક્ત હોય એવો એકમાત્ર પ્રત્યક્ષ પરમાત્મા હોય તો તે ભગવાન સૂર્યનારાયણ જ છે. ગાયત્રી મંત્રમાં પણ ભગવાન સૂર્યનારાયણની ઉપાસનાનો મહિમા છે. આ મંત્રથી જપથી આધિભૌતિક, આધિદૈવિક તથા આધ્યાત્મિક સુખની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવતા વિઘ્નો, દુઃખ દર્દો આ મંત્ર જાપથી દૂર થાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઉત્તરાયણ પર્વમાં મહાભારતના ભીષ્મ પિતામહના ઈચ્છા મૃત્યુનું પર્વ સાથી કહેવાય છે. તો મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહનું ભૂમિકાનું વર્ણન છે. આ યુદ્ધમાં કૌરવોનો પરાજય થાય છે. રણભૂમિમાં ભીષ્મ પિતામહ બાણશૈયા પર ઈચ્છા મૃત્યુના પળની રાહ જોતા સૂતેલા જણાય છે. અર્જુન આ સ્થળે બાણોની વર્ષાથી ગંગાજીને પ્રગટ કરે છે. ભીષ્મ પિતામહની તરસ છીપાવે છે, છતાં તેમના પ્રાણ નીકળતા નથી. પિતામહ યુધિષ્ઠિર તથા પાંડવોને રાજધર્મનો ઉપદેશ આપે છે. સૌ ઈચ્છા મૃત્યુના વરદાન પ્રમાણે પિતામહ ક્યારે પોતાના પ્રાણ છોડી મુક્ત ગતિ મોક્ષને પામશે તેની રાહ જોઈ ઊભા છે. ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા બાણશૈયા પર સૂતેલા આ વીર યોદ્ધાની મોક્ષગતિને કઈ પળ આવશે? પ્રકૃતિ તથા કાળ સ્વયં યમરાજ પણ આતુરતાથી રાહ જોતા ઊભે છે. અંતે તે પળ આવે છે. બાળશૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહ અંતે સૂર્યનારાયણનું ધ્યાન ધરી આ દિવસે શ્રી કૃષ્ણ શરણમ મંત્રોચ્ચાર તથા ગાયત્રી મંત્રના ઉચ્ચારણથી ઈચ્છા મૃત્યુને ભેટે છે. તેથી આ ઉત્તરાયણ પર્વ મનુષ્યને મોક્ષગતિનો માર્ગ પ્રસ્થાપિત કરે છે. અજ્ઞાન, જડતા તથા અધર્મના અજ્ઞાન અંધકારમાંથી મુક્તિ અપાવી ધર્મના માર્ગે મોક્ષગતિનું દિશાનું આ ઉત્તરાયણ પર્વ સૌને પ્રેરણા આપે છે. ઉત્તરાયણે મહારાજા ભગીરથ દ્વારા પૃથ્વી પર ગંગાનું અવતરણ. મહારાજા ભગીરથે પિતૃઓની મુક્તિ તથા માનવ કલ્યાણ માટે જટા તથા તપસ્વીના ચીર ધારણ કરી ઉત્તરાયણના દિવસે હિમાલય તરફ પ્રયાણ કર્યું હોવાનો ઉલ્લેખ પુરાણો તથા ધર્મગ્રંથોમાં જોવા મળે છે. તેઓ ભૃગુ ઋષિના આશ્રમે આવે છે. આશ્રમમાં ઋષિ મુનિઓથી વીંટળાયેલા સમુદાયમાં બેઠેલા ભૃગુ ઋષિ ઊભા થઈ મહારાજ ભગીરથને આવકારે છે અને ભગીરથને પૂછ્યું કે હે રાજન, આપ તપસ્વીના વેશે હિમાલય તરફના જવાનું કારણ શું છે? મહારાજાએ જવાબ આપ્યો કે હે મુનિવર, મારા પિતૃઓની મુક્તિ તથા માનવ કલ્યાણ માટે હું કોની આરાધના ઉપાસના કરું? આ સમસ્યાના નિવારણ માટે હું હિમાલય જવા નીકળ્યો છું તથા સંસાર બંધનથી ભયથી વ્યાકુળ થયો છું. જે કર્મથી ભગવાન સંતુષ્ટ થતા હોય તે કર્મ મને બતાવો. ભૃગુ બોલ્યા, રાજન, તમે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. ઓમ નમો નારાયણ અષ્ટાક્ષર મંત્ર તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય તાદક્ષાક્ષર મંત્રનો જાપ કરો. આ મંત્રોની ઉપાસનાથી ભગવાન વિષ્ણુ થઈ તમારી સમસ્યા તથા વ્યાકુળતાનું નિવારણ કરશે. ઋષિ ભૃગુની સૂચના પ્રમાણે ઉગ્ર તપસ્યા કરી મહારાજ ભગીરથ વિષ્ણુના દર્શન કરે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે રાજન, તમે જે સ્થળે હિમાલયમાં તપ કરી રહ્યા છો ત્યાં ભોળાનાથ સદાશિવ વિરાજમાન છે. તે તમને મદદ કરશે. તમે ઓમ નમઃ શિવાય તથા મૃત્યુંજયના જાપથી આદિ અનાદિ અનંતદેવ ભગવાન મહેશ્વરને પ્રસન્ન કરો. મહારાજા ભગીરથ શિવજીનું ધ્યાન ઉપાસના કરે છે. શિવજી પ્રસન્ન થઈ ભગીરથને વરદાન આપ માગવા કહે છે. મહારાજ ભગીરથ વરદાનમાં શિવજી પાસે પવિત્ર ગંગાજીની માતા સ્વરૂપે માંગણી કરે છે, જે પિતૃઓની મુક્તિ તથા માનવ કલ્યાણ માટેના ઉદ્ધાર માટે આશીર્વાદરૂપ હોય. ભગવાન શિવ બોલ્યા, રાજન, હું તમને મારામાંથી પ્રગટેલ ગંગાજી આપું છું. તથાસ્તુ, આ પવિત્ર પાવન ગંગાજીમાં તમારા પિતૃઓનો મોક્ષ થશે અને સમસ્ત માનવજાત પવિત્ર થઈ પુણ્યના ઉદયથી પાપ કર્મોથી મુક્ત થશે. તેના તટ પર તેમનું પાલન પોષણ થશે. આ ઉત્તરાયણના દિવસે જ સ્વર્ગના દેવતાઓ, મારા નિજધામમાં તપસ્વીઓ, દિગંબરો, સિદ્ધો ગંગા સ્નાન કરવા પ્રત્યેક સ્વરૂપે પધારશે. શિવજીના આશીર્વાદથી ઉત્તરાયણના પવિત્ર પાવન દિવસે ભગવાનના શરણોના અગ્રભાગથી મહારાજા ભગીરથ ગંગાજીનું આહ્વાન કરી તેમને પ્રગટ કરે છે. પુરાણોમાં આ સ્થળ ગંગોત્રીના પવિત્ર તીર્થ તરીકે વર્ણવાયું છે. અહીં ગૌમુખ છે, જે ગંગાજીનું પ્રાગટ્ય સ્થાન છે. ભગવાન ભગીરથને પ્રાચીન એન્જિનિયર તરીકે પણ બિરદાવ્યા છે. પ્રત્યેક ઉત્તરાયણ પર્વે ભગીરથ ગંગોત્રીથી માંડી ગંગાસાગર સુધીના માર્ગમાં પ્રવેશ કરે છે. ગંગાજી તેમની પાછળ પાછળ તેમને અનુસરે છે. આ માર્ગમાં ગંગા કિનારે ઋષિકેશથી માંડી હરિદ્વાર, કાશી, પ્રયાગ, બનારસના પુણ્ય તીર્થસ્થાનોનું નિર્માણ થયું છે. ઉત્તરાયણના દિવસે આ ઘાટ પર દેશ વિદેશથી શ્રદ્ધાળુ ભક્તો ગંગા સ્નાન માટે આવે છે. અહીં કુંભ મેળો ભરાય છે. એવું પણ કહેવાય છે કે ગંગાજીનું સ્વરૂપ રુદ્ર હતું. તેથી રાજા ભગીરથની વિનંતીથી ભગવાન શિવજી હિમાલયની ગિરિકંદરાના પોતાના જટા સ્વરૂપમાં સમાવી રુદ્રપ્રયાગ તથા દેવપ્રયાગમાં શાંત કરે છે. પછી ગંગાજી ઋષિકેશથી ગંગાસાગર સુધી શાંત સ્વરૂપે વહ્યા કરે છે. ઉત્તરાયણ મકરસંક્રાંતિનું પર્વ ભગવાન સૂર્યનારાયણ, વિષ્ણુ નારાયણ, સદાશિવ, મહાદેવ, મહારાજા ભગીરથ, સાધુ સંતો તથા ગંગા સ્નાન થકી ગંગાજીના આશીર્વાદ મેળવવાનું આ પર્વ છે. આ દિવસોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજી ઉપલબ્ધ હોય છે. તેમાંથી સૌ ઊંધિયું બનાવે છે. તલ સુકડી તથા જલેબીના મીઠા સ્વાદ સાથે આ ઊંધિયાના ભોજનની મજા કરે છે. આકાશમાં પતંગ ઉડાડે છે. એકબીજાના વેરભાવ ભૂલી સુમેળથી સર્વનો પ્રેમ જીતે છે. ગાયને ઘાસ નીરે છે તથા દરિદ્ર નારાયણની સેવા કરે છે. ઉત્તરાયણના દિવસે પુણ્યદાનનો મહિમા છે. આ તહેવાર જીવનની ઉર્ધ્વગતિનું આનંદનું આ પર્વ સૌને આનંદ અને ઉત્સાહ પ્રગટાવે છે. અસતોમા સદા ગમ્ય, તમસોમાં જ્યોતિગમ્ય, મૃત્યુસોમાં અમૃતમ ગમ્ય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.